શિયાળામાં જે ખાય પાક તેને કદી ન લાગે થાક. આપણે હર હંમેશ આ વાત સાંભળતા આવ્યા છીએ, પરંતુ શિયાળામાં અમુક વાર ભાવતી વસ્તુ જ્યારે મળી જાય છે ત્યારે આપણે ઓવર ઇટિંગ કરી લેતા હોઈએ છીએ, જેના કારણે આપણું શુગર લેવલ છે એ વધી જતું હોય છે અને ડાયાબિટીક પેશન્ટને તો ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવે છે. તમને ખબર છે કે શિયાળામાં બ્લડ શુગર લેવલ કેમ વધી જાય છે અને તેને કંટ્રોલ આપણે કઈ રીતે કરી શકીએ છીએ? મજામાં છોના આ એપિસોડમાં વાત કરીશું બ્લડ શુગર લેવલની, કે બ્લડ શુગર લેવલ કેમ વધે છે, એ વખતે ડાયાબિટીસ કેમ વધી જતી હોય છે અને તેના પાછળનું કારણ છે એ શું હોય છે હોઈ શકે છે. કારણ કે શિયાળામાં આપણે ફ્રૂટ્સથી લઈને તમામ વાનગી છે એ વધારે તેનું સેવન કરતા હોઈએ છીએ, પરંતુ જો વધારે પડતા આપણે ફ્રૂટ્સનું સેવન કરીએ છીએ તો એ આપણા શરીર માટે પણ હાનિકારક સાબિત થઈ શકે છે. તેના પાછળ શું કારણ છે વાત કરીશું આજ રિપોર્ટમાં, આજ મુદ્દા પર. શુગર લેવલને કંટ્રોલ કરવા માટે ખૂબ જરૂરી છે કે આપણે આપણા ફૂડની ગ્લાયકોમિક ઇન્ડેક્સનું ધ્યાન રાખીએ. સરળ ભાષામાં સૌથી પહેલાં આપણે સમજીએ કે આ ગ્લાયકોમિક ઇન્ડેક્સ શું હોઈ શકે છે અને તેનું રેશિયો છે એ શું હોઈ શકે છે.
શિયાળામાં મોટાભાગે બ્લડ શુગર લેવલ વધવા લાગે છે. આવી સ્થિતિમાં ડાયાબિટીસના દર્દીઓ માટે આ ઋતુ ખૂબ જ મુશ્કેલ બની શકે છે. ગ્લાયકેમિક ઇન્ડેક્સ એ શૂન્યથી સો સુધીની સંખ્યા છે જે ખોરાકને સોંપવામાં આવે છે, જેમાં શુદ્ધ ગ્લુકોઝ મનસ્વી રીતે સોનું મૂલ્ય આપવામાં આવે છે.
જે ફૂડ આઇટમનું ગ્લાયકોમિક ઇન્ડેક્સ ઓછું હોય તેવા ફૂડને પચાવવામાં ખૂબ જ સમય લાગતો હોય છે, એટલે તેને અવોઇડ કરવું જોઈએ. ત્યારે એક્સપર્ટ્સના હિસાબથી ડાયાબિટીક પેશન્ટ્સને ખૂબ ધ્યાન રાખવાનું જરૂરી છે અને એની સાથે સાથે શું ધ્યાન રાખવાની સલાહ આપે છે એક્સપર્ટ્સ એ પણ આપણે જાણી લઈએ.
ડોક્ટર્સ કહે છે કે શિયાળામાં તાપમાન ઓછું હોવાથી શરીરમાં ઇન્સ્યુલિન ઓછું ઉત્પન્ન થાય છે. આ સિવાય ફિઝિકલ એક્ટિવિટીમાં ઘટાડો થતો હોય છે. ખાવા પીવામાં પણ શિયાળા દરમિયાન ખૂબ જ ફેરફાર થતા હોય છે. શરીરમાં ઓછા પાણીના કારણે બ્લડ શુગર વધવા લાગે છે. ગ્લાયકેમિક ઇન્ડેક્સ એ સ્કેલ છે જે દર્શાવે છે કે કઈ ફૂડ આઇટમ આપણા બ્લડ શુગરના લેવલને કેટલી ઝડપથી વધારે છે, જેના કારણે શરીરમાં બ્લડ શુગર લેવલ વધવાની ગતિ ધીમી પડી જાય છે અને શુગર લેવલ કંટ્રોલમાં રહે છે.
ફ્રૂટ જ્યુસના બદલે ફ્રૂટ ખાવા જોઈએ, જેથી તેમાં રહેલા ફાઇબર અને મિનરલ્સ વેસ્ટ ન થાય. સાથે જ તેને ખાતી વખતે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
આપણે બધા જ જાણીએ છીએ કે શિયાળામાં આળસ વધારે આવે છે અને અમુક વાર એ આળસના કારણે આપણે જ્યુસ પીવાનું વધારે પ્રેફર કરીએ છીએ અને ફ્રૂટ ખાવાનું અવોઇડ કરતા હોઈએ છીએ કે ફ્રૂટ નથી ખાવો, હું એનું જ્યુસ પી લઈશ. પરંતુ જો તમે એવું કરો છો તો એ તમારા શરીર માટે પ્રોપર જે પ્રોટીન મળવું જોઈએ એમાંથી એ નથી મળતું, જે ફાઇબર બનવું જોઈએ એ નથી બનતું. ત્યારે શું ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
આપ જામફળ, સંતરા, સફરજન, સ્ટ્રોબેરી, આમળા ખાઈ શકો છો, જેનાથી સંપૂર્ણપણે તમને ફાઇબર મળે છે અને તમારી સેહતને પણ તંદુરસ્ત રાખે છે. કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે તેની વાત કરીએ તો જમવાની સાથે તમારે ફ્રૂટ નથી ખાવાનું, તાજા ફળ જ ખાવાના છે. ફ્રોઝન કે કટ ફ્રૂટ ખાવાથી બચવું જોઈએ. ડાયાબિટીસ પેશન્ટ માટે પાલક, મેથી, રીંગણા, બ્રોકલી અને સરસવા જેવી લીલી શાકભાજી ખૂબ જ ફાયદાકારક અને હેલ્ધી હોય છે.
જો તમે પણ ઈચ્છો છો કે તમારા બોડીનું બ્લડ શુગર લેવલ છે એ મેન્ટેન રહે, ડાયાબિટીસ ન આવે અને જો તમે ડાયાબિટીક પેશન્ટ હો તો એ કંટ્રોલમાં રહે, તો પ્રોપર ડાયટિશિયન પાસેથી તમારું ડાયટ પ્લાન છે, ડાયટ ચાર્ટ છે એ તૈયાર કરાવો. આજના આ વિડીયોમાં બસ આટલું જ. આવા વધુ વિડીયો માટે આપ જોડાયેલા રહો અમારી સાથે. મજામાં છોના આ એપિસોડમાં બસ આટલું જ. ફરી મળીશું નવી અપડેટ્સ સાથે અને એની સાથે સાથે નવા હેલ્થના ટોપિક સાથે. આ વિડીયો આપને કેવો લાગ્યો, આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. આ સાથે જ આપની કોઈ મૂંઝવણ હોય, આપ વિચારતા હો કે અમે આ વિડીયો, આ મુદ્દા પર વિડીયો બનાવી શકીએ છીએ, તો આ અમને સજેસ્ટ પણ કરી શકો છો. કમેન્ટ બોક્સમાં આપના સજેશન્સ આપવાનું ન ભૂલતા. નમસ્કાર.